હેલો દર્શક મિત્રો, હાર્દિક સ્વાગત છે આપનું આપણી ચેનલમાં. પાટણ ડેપો લઈને આવી પહોંચ્યા છીએ આપની સેવામાં. કોઈ દિવસ ઉપર દરતી ઘણી બધી બસો જે પાટણથી ઉતરતી છે. લગભગ અઠ્ઠાવીસથી ત્રીસ જેટલી બસો છે. આપણે વિસ્તારથી આજે જાણીશું. મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા. ચાલો મિત્રો, આગળ લઈએ આપણે પહેલો રૂટ પાટણથી નવસારી. મિત્રો, પાટણથી ઉપડશે છ વાગે સવારે, પાંચ વાગે સાંજે નવસારી ઉતારી દેશે. વાયા આવશે પાટણ, મહેસાણા, અમદાવાદ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર જીઆઈડીસી, કામરેજ ચોકડી, સુરત, ઉધના, સચિન, મરોલી અને નવસારી. મિત્રો, પાટણથી નવસારી ડાયરેક્ટ ગાડી ગુર્જર નગરી એક્સપ્રેસ. ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ, બીજો રૂટ લઈએ છીએ મિત્રો. પાટણથી માલેગાંવ સ્લીપર કોચ ગાડી સાંજે છ વાગે ઉતરશે પાટણથી, સવારે નવ વાગે માલેગાંવ પહોંચી જશે. વાયા આવશે પાટણ, ઊંઝા, મહેસાણા, ગાંધીનગર, રાણીપ, અમદાવાદ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, સુરત, સોનગઢ અને માલેગાંવ. પાટણથી ડાયરેક્ટ માલેગાંવ માટેની સ્લીપર કોચ લાલ પરી. ચાલો મિત્રો, આગળ વધીએ, નવો રૂટ લઈએ આપણે. પાટણથી સેલવાસ ચાર વાગે સાંજે ઉપડશે અને સવારે ચાર વાગે સેલવાસ ઉતારી દેશે. ફાઈવ ઝીરો ફાઈવ કેએમ એટલે પાંચસો પાંચ કિલોમીટર જેવી જર્ની થઈ જશે. પાટણ, ઊંઝા, મહેસાણા, અમદાવાદ, વડોદરા, જીએનએફસી, ભરૂચ, ભોગાવ, અંકલેશ્વર જીઆઈડીસી, કીમ ચોકડી, કામરેજ ચોકડી, સુરત ડેપો, ઉધના, સચિન, મરોલી, નવસારી, વલસાડ, વાપી અને સેલવાસ, ડાયરેક્ટ સેલવાસ પાટણથી. મિત્રો, ચાલો આપણે આગળ નવો રૂટ લઈએ. મિત્રો, આ ડિલેક્સ એક્સપ્રેસમાં મળશે મિત્રો, લક્ઝરી કોચમાં મળશે. વેરી સોરી મિત્રો, પાટણથી અંબાજી ડિલેક્સ એક્સપ્રેસ ગાડી સવારે સાત વાગે મળશે, સવારે અગિયાર વાગે તો ઉતારી પણ દેશે. વાયા આવશે પાટણ હાઈવે, પાટણ, પાટણથી પાટણ હાઈવે જશે, પછી સિદ્ધપુર આવશે અને પાલનપુર ડેપો આવશે, દાંતા, પછી અંબાજી. મિત્રો, લાંબો રૂટ નહીં પણ એકસો ને તેર કિલોમીટર જ જર્ની થાય છે. પાટણથી ડાયરેક્ટ અંબાજી મોઢેરા ગાડી, ડિલેક્સ એક્સપ્રેસ ગાડી. ચાલો આગળ વધીએ.
પાટણ છોટાઉદેપુર બપોરે એકને પંદર એટલે સવા એક વાગે બપોરે ઉપડશે પાટણથી. છોટાઉદેપુર રાત્રે સવા બાર વાગે ઉતારી દેશે. ચાલો, પાટણથી નીકળશે ઊંઝા, વિસનગર, વિજાપુર, હિંમતનગર, મોડાસા, માલપુર, લુણાવાડા, ગોધરા, વેજલપુર અને કાલોલ, હલોલ, પાવાગઢ, છોટાપુર, છોટાઉદેપુર. મિત્રો, ડાયરેક્ટ સાબરકાંઠાની ગાડી મળશે પાટણથી છોટાઉદેપુર માટે. ચાલો, નવો રૂટ લઈએ આપણે. મિત્રો, પાટણથી અમદાવાદ સવારે સાત વાગે ઉપડી જશે, સ્લીપર કોચ ગાડી મળશે અને સવારે દસ વાગે તો ઉતારી પણ દેશે અમદાવાદ. એકસો ને સાડત્રીસ કિલોમીટરની જર્ની રહેશે. પાટણથી નીકળીને ઊંઝા સ્ટોપ કરશે, મહેસાણા ન્યૂ ડેપો સ્ટોપ કરશે, નંદાસણ સ્ટોપ, કાલોલ સ્ટોપ અને રાણીપ એટલે અમદાવાદ સિટી સ્ટોપ અને અમદાવાદ ગીતા મંદિર. મિત્રો, પાટણથી ડાયરેક્ટ અમદાવાદ માટે ગાડી મળશે. ચાલો, સાત વાગે સવારની ગાડી. આગળ બીજો રૂટ લઈએ મિત્રો. મિત્રો, પાટણથી મહુવા સવારે સાડા છ વાગે ઉપડી જશે, પાંચ વાગે સાંજે ઉપાડી દેશે, પહોંચાડી દેશે મહુવા, સુરતનું મહુવા. મિત્રો, પાટણથી નીકળીને Unjha, Mehsana, Nandasan, Kalol, Ahmedabad, Vadodara central bus stand, Bharuch G N F C, Bharuch Bholav, Ankleshwar G I D C, Kim ચોકડી, કામરેજ ચોકડી, સુરત અને મહુવા. મહુવા માટે ડાયરેક્ટ પાટણથી મહુવા સૂર્યનગરી ગાડી મળશે. મહુવાથી ઉપાડીને પાટણ જઈને પાટણથી પાછી આવે તો મહુવા આવશે. ચાલો, આગળનો મિત્રો. લક્ઝરી કોચ પાટણથી સુરત માટે સવારે સાત પિસ્તાલીસ ઉપડી જશે, સાંજે છ વાગે સુરત ઉતારી દેશે. ચારસો કિલોમીટરની જર્ની રહેશે મિત્રો. પાટણથી નીકળીને ઊંઝા, મહેસાણા, નંદાસણ, અમદાવાદ, ગીતા મંદિર અને વડોદરા એક્સપ્રેસ હાઈવે પરથી વડોદરા, પછી વડોદરા પછી જીએનએફસી, ભોલાવ, ભરૂચ, અંકલેશ્વર જીઆઈડીસી, કિમ ચોકડી, કામરેજ ચોકડી અને સુરત. મિત્રો, ચારસો કિલોમીટરની જર્ની રહેવાની છે પાટણથી ડાયરેક્ટ સુરત માટે. ચાલો, નવો રૂટ લઈએ આપણે. પાટણથી માંડવી મિત્રો, સવારે દસ ને પંદરે ઉપડી જશે પાટણથી માંડવી માટે અને સાંજે આઠ વાગે માંડવી ઉતારી દેશે. આ સુરતનો માંડવી નથી, કચ્છ ભુજનો માંડવી છે મિત્રો. પાટણથી નીકળીને હારીજ, સમી, રાધનપુર, ઓવારાહી, સાંતલપુર, આડેસર, ભચાઉ, ગાંધીધામ, અંજાર અને માંડવી. મિત્રો, ડાયરેક્ટ પાટણથી માંડવી ભુજનો, કચ્છ ભુજ માટે. ચાલો, આગળ વીડિયો મળીએ. ચાલો.
પાટણથી રાજપીપળા સાડા છ વાગે સવારે ઉપડી જશે, બપોરે બે સવા બે વાગે ઉતારી દેશે રાજપીપળા. પાટણથી છોટા પાટણથી ડાયરેક્ટ રાજપીપળા એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી. ચાણસ્મા, મહેસાણા, નંદાસણ, કલોલ, અમદાવાદ, વડોદરા, ડભોઈ. ડભોઈ પછી ડાયરેક્ટ આવી જશે આપણું રાજપીપળા. ચાલો મિત્રો, નર્મદાની ગાડી આવશે રાજપીપળા ટુ પાટણ, પાટણથી રાજપીપળા. ચાલો, નવો રૂટ લઈએ આગળ. પાટણથી આપણો નવસારી. પાટણથી નીકળીને મહેસાણા, નંદાસણ, અડાલજ, અમદાવાદ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર જીઆઈડીસી, કેમ ચોકડી, કામરેજ ચોકડી, સુરત, ઉધના, મરોલી, સચિન મરોલી અને નવસારી. સવારે છ વાગે નીકળી જશે પાટણથી અને સાંજે ઉતારી દેશે ચાર વાગે નવસારી. ચાલો મિત્રો, દમણગંગા ગાડી મળશે. ચાલો, નવો રૂટ લઈએ.
પાટણથી
બપોરે સાડા બાર વાગે ઉપડી જશે, સાડા ચાર સાંજે ઉતારી દેશે. પાટણ, ચાણસ્મા, મહેસાણા, અડાલજ, રાણીપ, પાલડી, અમદાવાદ, વડોદરા, હાલોલ અને પાવાગઢ. મિત્રો, પાવાગઢની ડાયરેક્ટ લક્ઝરી કોચ મળશે. ચાલો, આગળ નવો રૂટ લઈએ આપણે. પાટણથી ઉધના રાત્રે આઠ વાગે ઉપડી જશે મિત્રો. સ્લીપર કોચ ગાડી મળશે, સવારે નવ ને વીસે ઉતારી દેશે. પાટણથી નીકળીને ચાણસ્મા, મહેસાણા, અંબિકાનગર, અમદાવાદ, વડોદરા, જીએનએફસી, ભોલાવ, ભરૂચ, અંકલેશ્વર જીઆઈડીસી, કીમ ચોકડી, કામરેજ ચોકડી, સુરત, ઉધના ડેપો. ડાયરેક્ટ ઉધના ડેપોમાં આરામ કરશે. ચાલો, આગળ વીડિયો લઈએ. પાટણથી દાહોદ. પાટણ, ઊંઝા, મહેસાણા, નંદાસણ, કલોલ, રાણીપ, અમદાવાદ, કઠલાલ, બાલાસિનોર, લુણાવાડા, સંતરામપુર, ઝાલોદ, લીંબડી અને દાહોદ. સાડા અગિયાર સવારે ઉપડી જશે, સાડા સાત સાંજે ઉતારી દેશે. મોઢેરાની ગાડી આવશે પાટણથી ડાયરેક્ટ દાહોદ માટે. ચાલો, આગળ નવો રૂટ આપણે લઈએ. પાટણથી નડિયાદ બપોરે સાડા બાર વાગે ઉપડી જશે, સાંજે પાંચ વાગે ઉતારી દેશે નડિયાદ. પાટણથી નીકળીને મહેસાણા, નંદાસણ, અડાલજ, અમદાવાદ અને નડિયાદ. ચાલો, નવો રૂટ લઈએ. અમૂલની ગાડી આવશે એટલે નડિયાદ, પાટણ, નડિયાદ આ રીતે ઉપડશે. ચાલો, નવો રૂટ આપણે. મિત્રો, ગુજ્જર નગરીની ગાડી આવશે પાટણથી આમેઠ. રાત્રે આઠ વાગે ઉપડશે, સવારે પાંચ વાગે ઉતારી દેશે. નાઇટની ગાડી છે. પાટણ, ઊંઝા, વિસનગર, વિજાપુર, હિંમતનગર, શામળાજી, ઉદયપુર, નાથદ્વારા, આમેઠ. ઉદયપુર છે એટલે અમને લાગે છે કે આ રાજસ્થાન તરફ જાય છે. આમેઠ ગુજરાતમાં તો નથી. ચાલો મિત્રો, આગળ વધીએ.
પાટણ દ્વારકા સવા છ વાગે સવારે ઉપડી જશે દ્વારકા માટે અને સાંજે છ વાગે ઉતારી દેશે આપણા દ્વારકા. પાટણથી નીકળીને ચાણસ્મા, મોઢેરા, બેચરાજી, પાટડી, ધ્રાંગધ્રા, હળવદ, મોરબી, જામનગર, ખંભાળિયા અને દ્વારકા મિત્રો. પાટણથી દ્વારકા માટે ગાડી છે. ચાલો આગળ વધીએ. પાંચસો ને ચોવીસ કિલોમીટર થાય છે આપણી આ જર્ની મિત્રો. પાટણથી વ્યારા, પાટણ, ઊંઝા, મહેસાણા, અમદાવાદ, વડોદરા, અંકલેશ્વર, સુરત અને ડાયરેક્ટ બારડોલી, સોનગઢ, વ્યારા. પાંચ ને દસ એટલે સાંજે ઉપડી જશે, સવારે સાડા ચાર વાગે ઉતારી દેશે. નાઇટની ગાડી જોવા મળશે મિત્રો. ચારસો ને ત્રીસ કિલોમીટરની જર્ની છે. મોઢેરા ડિલક્સ એક્સપ્રેસ બસ. ચાલો મિત્રો, આગળ વધીએ. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. પાટણથી પિટોલ બોર્ડર છ ને પંદર સાંજે ઉપડશે અને ત્રણ ને પાંત્રીસ એટલે સાડા ત્રણ વાગે રાત્રે પિત્તોલ બોર્ડર ઉપર ફેંકી દેશે. ચાલો, પાટણથી ઉપડીને ઊંઝા, મહેસાણા, નંદાસણ, અડાલજ, અમદાવાદ, ડાકોર, ગોધરા, લીમખેડા, દાહોદ, દાહોદ પછી ડાયરેક્ટ પિતોલ બોર્ડર. ચાલો, પાવાગઢની ગાડી આવશે. ચાલો, નવો રૂટ લઈએ આપણે મિત્રો. પાટણથી ઝાલોદ બપોરે બે વાગે ઉપડશે અને સાંજે આઠ વાગે, પોણા આઠ વાગે ઉતારી દેશે. પાટણ, ઊંઝા, વિસનગર, વિજાપુર, હિંમતનગર, મોડાસા, માલપુર, લુણાવાડા, સંતરામપુર, ઝાલોદ. નવો રૂટ લઈએ. પાટણથી પાલીતાણા મિત્રો. પાટણ, ઊંઝા, મહેસાણા, અમદાવાદ, ધંધુકા, બરવાડા, વલભીપુર, શિહોરી અને સોનગઢ, પાલીતાણા. બાર વાગે બપોરે ઉપડી જશે અને રાત્રે નવ વાગે ઉતારી દેશે. ત્રણસો ને ચાલીસ કિલોમીટરની જર્ની રહેવાની છે. ડાયરેક્ટ શેત્રુંજયની ગાડી છે. પાલીતાણાથી આ પાટણ આવશે, પાટણથી પરત જશે પાલીતાણા. ચાલો, નવો રૂટ લઈએ આપણે મિત્રો. પાટણથી રાપર, પાટણ, હારીજ, સમી, રાધનપુર, વરાહી, સાંતલપુર, આડેસર, રાપર. બપોરે એક ને ત્રીસ કલાકે ઉપડી જશે પાટણથી, સાંજે છ ને દસે, સવા છ વાગે જેવું રાપર ઉતારી દેશે. બસો ને ત્રણ કિલોમીટરની જર્ની, ખૂબ લાંબી જર્ની નહીં પણ રૂટ સારો છે. મોઢેરાની ગાડી છે, ડિલેક્સ એક્સપ્રેસ બસ છે. ચાલો આગળ વધીએ. પાટણથી ડાયરેક્ટ નાસિક મિત્રો. મહારાષ્ટ્ર, પાટણ, ઊંઝા, મહેસાણા, અમદાવાદ, વડોદરા, સુરત, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, નવસારી, ચીખલી, વઘઈ, સાપુતારા અને નાસિક. ડાયરેક્ટ પાટણથી નાસિક બપોરે એક વાગે પાટણથી ઉપડી જશે અને સવારે પોણા પાંચ વાગે નાસિક ઉતારી દેશે. નાઇટની ગાડી મળશે મિત્રો અને સ્લીપર કોચ ન્યૂ મોડલ છે. ચાલો આગળ વધીએ મિત્રો.
પાટણથી વડોદરા, પાટણ, ઊંઝા, મહેસાણા, કલોલ, અડાલજ, અમદાવાદ એક્સપ્રેસ હાઈવેથી વડોદરા અગિયાર ત્રીસ સવારે ઉપડશે અને ચાર પંચાવન એટલે પાંચ વાગે વડોદરા ઉતારી દેશે. નવો રૂટ. પાટણથી અંજાર, પાટણ, હારીજ, સમી, રાધનપુર, વારાહી, સાંતલપુર, આડાસર, આડેસર, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, અંજાર બાર ત્રીસ બપોરે ઉપડી જશે અને સાંજે પોણા સાત વાગે ઉતારી દેશે. ત્રણસો કિલોમીટરની જર્ની રહેવાની છે પાટણથી અંજાર. પાટણથી ડુંગરપુર વાયા આવશે પાટણ, સિદ્ધપુર, ખેરાલુ, ઈડર, ભિલોડા, શામળાજી, ડુંગરપુર. સાત વાગે સવારે ઉપડી જશે, બાર વાગે તો ડુંગરપુર ફેંકી દેશે. બે ને દસ એટલે બસો દસ કિલોમીટરની જર્ની રહેવાની છે. બનાસ ગાડી છે અને ડિલેક્સ એક્સપ્રેસ ગાડી. ચાલો, સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. આગળ વધીએ. પાટણથી મોડાસા, પાટણ, ઊંઝા, વિસનગર, વિજાપુર, હિંમતનગર, મોડાસા અગિયાર પિસ્તાલીસ સવારે ઉપડશે અને ત્રણ ને વીસ, સાડા ત્રણ વાગે બપોરે ઉતારી દેશે મોડાસા. ખાલી દેડસો કિલોમીટર, એકસો ને સાઠ કિલોમીટરની જર્ની રહેવાની છે. આગળ વધીએ.